Vadodara ન્યાય મંદિર ખાતે યોજાયેલી બાર એસોસિએશનની ચૂંટણીમાં વિજય મેળવ્યા બાદ પ્રમુખ નલિન પટેલ સહિતના તમામ હોદ્દેદારોએ પોતાનો કાર્યભાર સંભાળ્યો હતો. થોડા દિવસ પૂર્વ વડોદરા બાર એસોસિએશનના વિવિધ પદોની ચૂંટણી માટે મતદાન યોજવામાં આવ્યું હતું, જેમાં પ્રમુખ અને ઉપપ્રમુખ પદ સહિતના અન્ય અગત્યના ગણાતા પદો પર નલિન પટેલ આણી મંડળીએ ભવ્ય વિજય મેળવ્યો હતો. જેમાં પ્રમુખ પદે ત્રીજી વાર એડવોકેટ નલિન પટેલ ચૂંટાયા હતા, જ્યારે ઉપપ્રમુખ પદે એડવોકેટ નેહલ સુતરિયા બીજી વાર સત્તા હાંસલ કરવામાં સફળ રહ્યા હતા. વડોદરા બાર એસોસિએશનની ચૂંટણીમાં વિજય મેળવ્યા બાદ પ્રમુખ નલિન પટેલ, ઉપપ્રમુખ નેહલ સુતરિયા સહિત અન્ય હોદ્દેદારોએ પોતાનો કાર્યભાર સંભાળ્યો હતો. જ્યારે પ્રમુખ નલિન પટેલ આણી મંડળીમાં કોપ મેમ્બર તરીકે એડવોકેટ હિતેશ ગુપ્તા સહિત ત્રણ જણાનો સમાવેશ કરવામાં આવ્યો છે અને બરોડા બાર એસોસિએશન દ્વારા આ વર્ષે એડવોકેટ માટે વેલફેર માટેની પણ ઘોષણા કરવામાં આવી હતી.